સુરત ઇચ્છાપુર ગામના આદિવાસી હળપતિ સમાજના લોકોને મકાન ખાલી કરવા બાબતે બીજી નોટિસ મળતા ફફડાટ ફેલાયો હતો. મોટી સંખ્યામાં મહિલાઓ સહિત લોકો રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. સુરતના ઇચ્છાપુર ગામના આદિવાસી હળપતિ સમાજના લોકોને મકાન ખાલી કરવા બાબતે નોટિસ ફટકારવામાં આવી હતી. તેને લઈને મોટી સંખ્યામાં મહિલાઓ સહિતના લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. સિત્તેર જેટલા પરિવારો દ્વારા પોતાના મકાન બચાવવા રજૂઆત કરવામાં આવી હતી. અહીં મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરતા કહ્યું, છેલ્લા સાત દાયકાથી અહીં વસવાટ કરી રહ્યા છે, અત્યારે આ વરસતા વરસાદમાં હવે ક્યાં જઈએ? રજૂઆત કરવા માટે વૃદ્ધ મહિલાઓ સહિતના લોકો આવી ગયા હતા. રજૂઆત કરવા આવેલી દીપિકા પટેલે કહ્યું, અમે સિત્તેર વર્ષથી અહીંયા રહીએ છીએ, હવે અમે ક્યાં જઈએ? સિત્તેરથી વધુ પરિવારો વસવાટ કરે છે, બધાને નોટિસ આપવામાં આવી છે. ત્યારે અમે રજૂઆત એ કરવા આવ્યા છીએ કે તમે અહીં વર્ષોથી રહીએ છીએ ત્યારે અમને અહીં જ રહેવા દેવામાં આવે, અમારા મકાન ખાલી ન કરાવવામાં આવે, જેથી અમારી એક જ માંગ છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ કહ્યું કે ઈચ્છાપુરમાં આવેલા ખરી મોહલ્લામાં આદિવાસી સમાજની વસ્તી છે, તેઓ છેલ્લા સાત દાયકાથી ત્યાં જ રહે છે. ચોર્યાસીના મામલતદાર દ્વારા આ સરકારી જમીન હોવાનું, ગેરકાયદે દ્વારા આ સરકારી જમીન હોવાનું અને ગેરકાયદે કબજો કર્યો હોવાની નોટિસ આપવામાં આવી છે, જેથી અમે અહીં સ્થાનિકોની સાથે રજૂઆત કરવા આવ્યા છે. આ રીતે ખાલી કરવાની નોટિસ આપી એ યોગ્ય નથી. આ સરકારી પડતર જગ્યા છે, કોઈ સરકારને ઉપયોગમાં આવે તેવી પણ જગ્યા નથી. જેથી મામલતદારે અમને આશ્વાસન આપ્યું છે કે જૂના મકાનો જે હશે તેને રેગ્યુલર કરી આપવામાં આવશે.
મારું નામ દીપિકા નરેશ પટેલ છે. અમે આદિવાસી સમાજથી છે અને અમે પચાસથી સિત્તેર વર્ષથી ત્યાં વસવાટ કરીએ છીએ. તે છતાં અમને નોટિસ આપવામાં આવી છે. આગળ પણ નોટિસ આપવામાં આવી હતી, એનું પણ કંઈ સોલ્યુશન આવ્યું નહીં. તે છતાં અમને પાછી બીજી નોટિસ આપવામાં આવી. એના માટે અમે લોકોએ કલેક્ટર સાહેબને અહીંયા મળવા માટે આવ્યા છે કે એમની રજૂઆત શું છે, એમનો જવાબ શું છે એ જાણવા માટે આવ્યા છે. તો કીધું છે કે તમારા માટે અમે જે કંઈ બી તમારી જમીન નહીં જશે, પણ જ્યાં સુધી અમારી જે કંઈ પ્રક્રિયા થશે તે અમે લોકો કરીશું, એવું જણાવ્યું છે કલેક્ટર સાહેબે.